એ રામ રામ બધા મિત્રોને, મજામાં હશે બધાય અને બધા ખિલખિલાટ હશો, કારણ કે હમણે આપણને 10 દિવસથી બહુ શાંતિ જળવાઈ રહી છે, એટલું સારું છે. કારણ કે હડકાઈ થઈ ગયેલી કૂતરી ગુજરાતમાં હાલ હાજર નથી, પણ હવે લાંબો સમય રાહ જોવરાવી અને વળતા ગુજરાતની અંદર પાછા આવી ગયા છે. અને આવતાની સાથે વિડીયો આવ્યો છે એમનો, તો એ વિડીયાની અંદર ગોંડા વેડા કરી રહ્યા છે જોરદાર. કોઈ સુડવેલ વળગી હોય ને, કોઈ ભૂત પદલિત વળગી હોય ને, એવી રીતના ખેલ કરી રહ્યા છે. ને વિડીયો તમારી સામે લઈને આવ્યો છું એમનો. તો કૂતરીનો વિડીયો જોવાનો જ છે, બધા સાથે મળીને જોવાનો છે, તમે અને હું. તો સહકાર આપજો, વિડીયોમાં બન્યા રહેજો, એ વિડીયો તમને બતાવવાનો જ છે. હવે કુંભના મેળામાં કોઈ એને વળગાડ વળગ્યો કે કોઈ સાધુ મહારાજે એને શ્રાપ આપ્યો કે શું છે કારણ, એ તમને બતાવું છું લાસ્ટમાં. તો સાથ આપજો, સહકાર આપજો, વિડીયાને એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવેલા હોય તો મિત્રો એક સબસ્ક્રાઈબ કરી દેજો. બસ એક સબસ્ક્રાઈબ કરશો, તમારો પ્રેમ મળ્યો રહેશે, તો મારા માટે બહુ છે. તો મિત્રો, આપણે સાચા માણસનો સપોર્ટ તો કરતા જ હતા અને કરતા રહીશું. ને ખજૂરભાઈએ અત્યાર સુધી કોઈ એમને આ કૂતરીની વાતો ધ્યાનમાં લીધી નથી, એ પણ બહુ સારી બાબત છે. તો મિત્રો, હવે આની પહેલાં જે 2 દિવસ પહેલાં એને એક વિડીયો મોકલ્યો છે કૂતરીએ, કુંભના મેળામાંથી ડાયરેક્ટ હવામાં તરતો મૂક્યો છે. તો જોઈ લઈએ પહેલાં તો એ વિડીયો.
મને કુંભના મેળામાં બોટાદ તાલુકો અને ગામ આપણે રોઈસડા ગામથી મને આ ભૂપતભાઈ મળ્યા છે કુંભના મેળામાં. તો ભૂપતભાઈ મને પૂછે છે, કીર્તિબેન તમે કુંભના મેળામાં?
ઓહો, ભારે કરી હે લ્યા ભૂપતભાઈ. આ ભલા માણવાનો કોઈ વાયરો લેતું નહીં, ઓનો કોઈ પડસાએ ઊભું રહેતું નહીં, અને તમે ક્યાં ઓને ભટકાઈ ગયા હે? આ તો એક નંબરની હડકાઈ છે. ઓહો, તમને ખબર જ નહીં આટલા દિવસથી? તારે આને તો હડકવા હાલેલો છે શેટારો. જો બટકું ભરી તો 14 ઇન્જેક્શન લેવા પડશે, એ દોટી કોરે મુર પાછળ. હા, શું કહું, તમે તો બહુ ભૂલા પડી ગયા હો. કુંભના મેળામાં ગયા હતા, કોઈક સંતના ચરણોમાં આશીર્વાદ લ્યો, સ્નાન કરો અને હડકાઈ હારે છે ફરો રાસો.
અમે તો આ 4 5 દિવસથી જેલી છે, પણ આના જોડે કોઈ આવેલું નથી. આની જોડે કોઈ આના જોડે આવ્યો આમ વીડિયો બનાવ્યો નથી. બોલો, એક એક રોજની 1 કરોડ પબ્લિક આવે છે તોય આ કૂતરી જોડે કોઈ વીડિયો બનાવ્યો નહીં. કારણ કે દરેક લોકો જાણે છે કે આ હડકાઈ છે એક નંબરની. આ તો ઘાટ આવે તમને કાલ અહીંયાના ફોટા, તમારા ફોટા સાથે આ તો ગાળી બોલવા માંડે છે. તમારે ભલા માણસ કોઈ ખારા માણસને પૂછવું જ તું. તમે તો બેસી ગયા અને એમ પાછા હમાસા લો હરા કીર્તિબેન, તમે કુંભના મેળામાં ક્યાંથી? એટલે અમારે પાપ કરી કરીને જ્યાં છે એટલે આયા છે અહીંયા, તમને નહીં ખબર હોય. તો ભૂપતભાઈ હજુ હવેળું છે, અહીંયાની વાયરો ના લેતા અને શેટા જતા રહેજો. આ બહુ હડકાયું માણસ છે, હડકવા હાલેલો છે અને છેલ્લા સ્ટેજની અંદર હડકવા હાલેલો છે, એટલે શેટા રહેજો, બટકું ના ભરી જાય હોય. કારણ કે બહુ આનો પડસાય જ નહીં પડ્યો ને, કે પનોતી બેસે પાછી ઘરમાં. તો શેટા રહેજો ને. હવે ભૂલે શું કે પાછા આ આવતી હોય શેટા ખસી જાજો. અને પડસાયો પડી ગયો હોય ને પનોતી બે હોય એમ હોય ને તો આપણે એમ કરજો, સ્નાન કરીને આવજો, એટલે પાપ ધો ઓલી તમારે ઓલી પનોતી દૂર થઈ જાય. અને આનો પડસાયો જે પડ્યો ને જે સાપ આવ્યો ને શ્રાપ લાગ્યો ને એ બધું ધોરાઈ જશે. એટલે એકદમના સ્નાન કરીને આવ્યા હોય ને તો ફેર પાછા જઈ અને સ્નાન કરી આવજો, ને કે આભડછેટ નહીં જાય ઓય. તો મિત્રો આગળ જોઈએ, હજુ કંઈક કહે છે.
આવતા જન્મમાં કદાચ આપણને કૂતરું મીંડાળું ને જન્મ મળે કોણ મળે તો મારો રામ જાણે, પણ આ વખતે હું ડૂબકી લગાવવા એટલે આવી છું ખાસ કરીને.
હા, ઈ તે બહુ સારું કીધું હો. કૂતરું મનાડુનો જન્મ નહીં, તને કૂતરીનો જન્મ મળવાનો જ છે. હા, અત્યારથી આખા ગુજરાતમાં હવે કૂતરી તરીકે જાણીતી થઈ ગઈ. હા, તને ના ખબર હોય ખબર પડે હવે. એટલે હારો તું એમ કરતી કહેતી હોય કે હું સ્નાન કરીને હારો જન્મ મળે મને, એ તો ભૂલી જ જાય, એકલું પાપ કર્યું છે તે. હા, ધર્મહીન વ્યક્તિ થઈ ગઈ છે, એટલે તને હવે મનુષ્યનો અવતાર તો મળવાનો નથી, કૂતરીનો જ અવતાર મળવાનો છે. અને એ કૂતરી જેવી એકલી ખોં થયેલી હોય ને એવી કૂતરીનો જન્મ મળશે. આ તે આ આમ કરીને જે ઓઢ્યું ને એ જાફરા રહ્યા ને કૂતરી ટાઈપના જ છે નહીં. વિદેશીમાં આ વિદેશીઓ જોડે સિટીમાં રહેતા હોય ને કૂતરાનો આમ આમ હિસકા ખવડાવતા હોય ને લઈને ફરતા હોય જફરાળા કૂતરા, એ ટાઈપની જ કૂતરીનો જન્મ તને મળવાનો. હા, અને કોઈ તને રોટલો નહીં નાખે, સાચું. બાકી સમજી જાય. તો મિત્રો હજુ આગળ પણ જોઈએ કે મેળામાં ફરી મોજ શોખ કરીને આવતા રહ્યા છે અને હવે વળી પાછો લાઈવમાં ચાલુ થઈ જશે. પણ એક ભયંકર વીડિયો આવ્યો છે એમનો, તો જોવાનું થાય જ છે, જોઈ લઈએ.
મને માની સોગન, ખાલી આ મેજિક સાંભળીને જ મને તો આમ તમે જુઓ તો ફડચી થઈ ગયો હો. પેટમાં તો ફફડાટ મારતો નહીં. આ મેજિક જ જોઈને ખાલી આવું થઈ ગયું. પણ કાંઠાથી જોવું તો પડશે જ કે કેવું છે આગળ એમ.
એ ખજૂર, મૂતરી ના જતો, મૂતરે બહુ જલ્દી તારા કાળા ચિઠ્ઠા સાથે આવો છો. મૂતરી ના જતો.
હા, લે લે, નક્કી થોડું વળગાડીને આવી તું હો. હા, કોં તો તને કોકનો શ્રાપ નડી ગયો હોય, કોક બાપજીનો. સાચું, તારે અહીંયા ક્યાં જવાની જરૂર હતી કુંભના મેળામાં? ઘરે બેઠી બેઠી બાથરૂમમાં જઈને નહીં રહી હોત તો તે અહીંયા ના વાગ્યા. તને એમ હતું કે મારા પાપ ધોરાશે નહીં? ના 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 ના, પાપ ચાર ધોરાય ખબર છે? મન ચોખ્ખું હોવું જોઈએ, આપણું તન મન બધું ચોખ્ખું હોવું જોઈએ, કોઈના વિશે ખરાબ પણ ના બોલવું જોઈએ અને એવા ખરાબ શબ્દો પણ ના બોલવા જોઈએ. તારા મોઢે તો એકલી ગાળી વસેલી છે અને તું એમ માને કે હું મહાકુંભમાં નહીં નાઈ એટલે મારા પાપ ધોવરાઈ જાય. ના ધોવરાય, વળગાડ વળગ્યો ને કોઈ ભૂ આ વળગાડ કાઢવા નહીં આવે. અને આવી રીતને આવી રીત તું ધૂણતી રહે સદાય માટે. હવ અમારે શાંતિ. અને ધૂણતી ધૂણતી હજુ આટલો વળગાડ વળગ્યો તોય સુધરતી જ નહીં કહો. અને કે હું નહીં નાઈ, એકલું પાપ કરીને જો અહીં જીતી ને વળી પાછી આવીને ફેર તું તો ભૂલી ગઈ. કુંભના મેળામાં જઈને આવે તો કેવું આમ વ્યક્તિ બની જાય, સંસ્કારી વ્યક્તિ બની જાય. અને તું તો આવી એવી તારો પરચમ ચાલુ થઈ ગયા ફાગડદા તારા લપા. ખજૂરભાઈ તારી તાકાત છે મૂતરાવાની? લાલા ભાઈએ તને કેટલી દરની મૂતરાઈ દીધી? રોજ 3 દિવસ આયા હતા લોકેશન ઉપર, મૂતરી ગઈ એટલે ઠેઠ કુંભના મેળામાં જાતી વાજી ઊભી જ નહીં રહી. અને મામલો હવે થોડોક શાંત પડ્યો ને એટલે હવે આયા એવો વળગાડ વળગાડી રહ્યો. તમારા હારે આવું જ થાય છે. હવ મારો વિડીયો આવવાનો જ છે તમારા સુધી. હવે મારા મિત્રો મારો વિડીયો શેર કરવાના જ છે અને શેર થાતો થાતો અહીંથી હેડશે ને તે આવશે થોડોક કાઠિયાવાડમાં, અહીંયાથી સૌરાષ્ટ્રમાં, અહીંયા થાતો સુરેન્દ્રનગર થાતો ને શેઠ સુરત રહેશે ને સુરત આવવાનો આ વિડીયો.
તારું કોઈ દાડો સારું નહીં થાય. સાચું. હા, લસીને આલું. હંમેશા તું આવી ધૂણતી રહે અને હંમેશા આવો વળગાડ તને વળગ્યો જ રહી અને આખી દુનિયાની ખૂણા ખસકાનો ભૂત પલિત તને જ વળગી એવો શરાબ છે મારો. જા. હા, સુધરી તો નહીં જો મિત્રો, ના સુધરી યાર. કુંભના મેળામાં ત્રિવેણી સંગમ, ત્રણ નદીઓનો સંગમ થાય છે. અહીંયા સ્નાન અને એ કુંભના મેળાની અંદર કોણ સ્નાન કરી શકે? પવિત્ર માણસ સ્નાન કરી શકે અને એને સ્નાન ફળે અને એના પાપ ધોવરાય. કોના પાપ ના ધોવરાય જિંદગીમાં. ગમે અહીંયા નાવા જાય તો મારા બાના પેલા ખડો ભરેલો છે અહીંયા ના આવે ને તો, કે તળાવમાં ના આવે, ગમે અહીંયા ના આવે તો એના પાપ નહીં ધોવરાય. ગમે અહીંયા ના છે તો, ગંગા નદીમાં ના આવે કે ક્યાંય પણ ના આવે તોય ઓના પાપ ધોરાવાના તો નથી, નથી, નથી. કારણ કે આને હજારો બેન દીકરીઓની પથ્થર ફાડી નાખી અને ગાળી બોલવાનો ધંધો, ગાળી બોલતો તો આવડે જ, બીજું કઈ આવડતું જ નહીં. અને હારા હારા માણસો હોય એમને ફસાવી ફોસલાવીને બદનામ કરવાના, રૂપિયા ના હાલે એટલે. પણ ખજૂરભાઈ તરફથી તો એક પાયલી તને એક ટકોય મળવાનો નથી, ગમે એટલા તો વેહ કરીશ ને તોય. હા, તો મિત્રો શેર કરી દો વિડીયો ફટાફટ ને જાવો પડે આ કૂતરી જોડે. હા, તો એટલો સાથ સહકાર આપો અને લાઈક કરજો, એક કોમેન્ટ સારી કરો આ ધૂણે એના માટે, તો મજા આવશે. તમારી બધાની કોમેન્ટ વાંચું છું, સપોર્ટ આપો છો એટલા માટે દિલથી આભાર. તો મળીએ આવા નવા બીજા વિડીયોમાં. હવે ઘરે આવ્યા છે એટલે વળગાડ કઢાવશે અને કોઈક નવું પાછું લાઈવ કરશે તો લઈને આપની સમક્ષ રજૂ કરીશું. તો રજા આપશો. જય દ્વારકાધીશ, જય માતાજી.